જય ઠક્કરની અને લોનનું કન્સ કામ કરે છે એઝ અ લોનના એજન્ટ અને મેં એમના કોન્ટેક્ટ માહિતી એક વરસ પહેલાં અને અમે લોનની કેસીસની લેવડ દેવડ કરતા હતા જ્યારે એમણે મને ખોટું બોલીને મારી જોડે રાજસ્થાન ઉદયપુરમાં દુષ્કર્મ કર્યું હતું નવે નવેમ્બર બે હજાર ત્રેવીસમાં અને આ વસ્તુ મારી જોડે ચાલતી હતી સાત મહિના સમથિંગ સાત આઠ મહિના ચાલી છે અને એમણે મને મેરેજના વાદા પ્રોમિસિસ કર્યા હતા અને અત્યારે વ્યક્તિ ફરી ગયો છે મને પૈસા મેં આપ્યા છે સાત લાખ રૂપિયા એ પૈસા માંગતા મને માર માર્યો હતો અને પોલીસ સ્ટેશન આવી તો એમણે મારી ફરિયાદ લીધી નતી અને વ્યક્તિની સાઈડે બોલતા હતા તો એક ન્યુઝ માં આવ્યું હતું કે છોકરીએ આત્મહત્યા કરવાની કોશિશ કરી તળાવમાં ઝંપલાવી ને એ છોકરી હું જ હતી કારણ કે કોઈ મને સાંભળતું જ નતું અહિયાં મને છે ને પોલીસ વાળા તરફથી રિસ્પોન્સ સારો નથી મળ્યો ગોહિલ સાહેબ તરફથી પણ અને બીજા જે સાહેબો છે એમની તરફથી પણ પણ હું વેઇટ કરી રહી છું કાલે ફાઇનલી એફઆઈઆર થઈ ગઈ છે મારા લોયર થ્રુ મેં એક એનજીઓ થ્રુ એમને કોન્ટેક કર્યો હતો એમનું નામ મારા લોયરનું નામ છે ભવ્ય શાહ એમણે ખૂબ જ સારી રીતે હેલ્પ કરી છે અને કાલે ફાઇનલી એફઆઈઆર થઈ ગઈ છે હવે આગળની પ્રોસીજર થશે મારે કહેવાનું ખાલી એટલું જ છે મારી માંગણી એટલી જ છે કે મને પાછળથી ખબર પડી છે કે છોકરી છે તો એ વસ્તુમાં વસ્તુ મેરેજ હું નહીં તોડવા માંગતી પણ હા મારી જોડે જે ગલત થવું છે મને મારા પૈસા પાછા રિટર્ન મળી જાય અને થઈ શકે તો એને જે વાદા પ્રોમિસિસ કર્યા હતા એ નહીં બસ એટલી જ મારી ખબર છે